વધુ વિગત મારી વાત કરીએ આપણે જીભાઈ આપ રેલવે ને ભરતી લઈને કોઈ ફોર્મ ભર્યા હતા ટોકન લઈને એ શું હતું સાચી માહિતી જણાવશો અમને આકાશ નામના વ્યક્તિએ મુલાકાત કરી અને અમને અમને એવું કીધું કે ટોકન એલ એમાં ભરતી છે તો મેં ડાયરેક્ટ અમને ભરતી કર્યા હતા નવ તારીખે મને એને કીધું કે તમારે દસ તારીખે હાજર થવાનું છે તો નવ તારીખે મારી પાસે એને પેમેન્ટની માગણી કરી હતી તો મેં એને પેમેન્ટ કર્યું હતું ચાલીસ હજાર જીપે કર્યું હતું અને દસ તારીખે અમે હાજર થયા અને પંદર દિવસ અમને ટ્રેનિંગની વાત કરી હતી એમને કે પંદર દિવસ અમને ટ્રેનિંગ આપવામાં આવશે અને વર્કશોપના અમે પંદર દિવસ ફરી ફરીને અંદર કામ માટે કીધા હતા અને જેવું પંદર દિવસ પછી એમને એવું કીધું કે તમને પરમેન્ટ કરવામાં આવશે આવી રીતે વાત કરી હતી અને જેવો મહિનો અને જેવો પગારની વાત આવી ત્યારે ખબર પડી કે ભાઈ બધું ટોટલી અફોર્ડ કરી રહ્યો છો અમારી જોડે અને મને કીધું ચાલીસ જણ લેવાના છે અને ટોટલી એકસો દસ લોકોની ભરતી કરી છે અમને બે મહિના ફરાઈને અમને બહાર કાઢ્યા પછી નવા છોકરા બધા ભરતી કર્યા છે ને અને એકને બહુ મોટું પ્રમોશન કર્યું છે એને આસે કેટલા ભરતી કર્યા છે અત્યારે 110 લોકોનું નામ છે મારી પાસે છોત્રો પાસે પૈસા વસ્તુ કરવામાં આવ્યો હતા પાસે પૈસા વસ્તુ કર્યા છે કેટલા પૈસા રાખો વસ્તુ કરી આમ જોવા જાય તો 30000 થી લઈને બે લાખ સુધીના વસુલ કર્યા છે ભાઈ કોઈ ચોક્કસ રકમ નથી ચોક્કસ ના એ ફિક્સ રકમ નથી બધાને અલગ અલગ ડિવાઈડ કરે છે ભઈએ તો ભરતી ક્યાં થયેલી પ્રતાપનગર પ્રતાપનગર જો WhatsApp છે ત્યાં અને નોકરી પર હાલમાં ચાલુ છે કે બંધ ના અત્યારે બંધ છે અમારે

મારું નામ સુનિલ કામડી એમના ફાધર શું કરે છે એમના ફાધર જીઆરપીએફ માં રેલવે પોલીસ માં છે આ બંને બાપ દીકરા મળીને આ મોટું કાંડ કર્યું છે તેઓ મને સામે ખબર પડી છે આટલું મોટું કોબાન તમે કોઈ જગ્યા પર અરજી કે ફરિયાદ કરી છે ના અત્યારે અમે કોઈ જગ્યા ફરિયાદ નથી કરી પણ જ્યારે અમને બધા છોકરા ભેગા થયા કે ભાઈ આટલા બધા રૂપિયા કયા છે તો અમે તો મક્કરપુરા અરજી આપવા જઈ રહ્યા છે મક્કરપુરા અરજી આપવા જઈ રહ્યા છે હા આશે કેટલા લોકો હશે અત્યારે ટોટલ એકસો દસ છે પણ અહીંયા આજે લગભગ ત્રીસ ચાલીસ છોકરા ભેગા થયા છે અત્યારે અને જો રસ્તામાં છે છોકરા બીજા છોકરાઓ બધા બહાર થી જવા એટલે કોઈ છોટા ઉદ્યોગપતિ છે કોઈ નડિયાદ થી છે એટલે જેમ જેમ આવા છે બધા ભેગા છે અમે ત્યાં જઈ રહ્યા છે હવે આ મોટું કોભાનગર નથી સામે આવતું તો આપ શું કરી શકો શું માન છે આપણે મેં આગળ મોટું એક્શન લઈશું એના પર બને જાતો સુધી એ હાલમાં અહીંયા જ છે વડોદરામાં અહીંયા છે વડોદરામાં છે

એમાં બી એડિટિંગ કરેલું છે ઓફર લેટરમાં નામ છે નામ બીજાનું હમ એ કર્યું છે એડિટિંગ અમને અનંત પરમારના નામના વ્યક્તિનો ઓફર લેટર બતાઈને કે તમને આ નોકરી મળશે એવી રીતે અમને લોકોને બોલાવવામાં આવ્યા હતા અને પછી ચાલીસની ભરતીમાં મને પાછું એવું કહેવામાં આવ્યું કે તમારા કોઈ જો અંગત માણસ હોય એમને આપણે ભરતી કરી દઈશું તો એવી રીતે મેં મારા કુટુંબના અમુક લોકોને સાતથી આઠ લોકોને મેં આમાં પૈસા આપીને લગાડ્યા છે તે ભાઈએ કીધું કે તમને આ લોકોને અમે કરી આપીશું અને સારી પોસ્ટ માં તમને આપી સેવો કરીને વાત કરી હતી અને તમને કેટલો પગાર આપવાની વાત કરી હતી અમને પગાર વાત કરી હતી એમાં ટોટલ ફોર્મમાં માં જે રહ્યું પાંચ હજાર પાંચસો પણ અમને નવસો રૂપિયા લેખે ને ટ્રેનિંગ ના કીધેલા ત્રણ મહિના પછી અમને કીધું તમારા હજાર થઈ જશે તેવું તેમને વાત કરી હતી અમને હવે આ જે છે લેટર એમાં આ લોકો નું અહિયાં જે નામ લખેલું છે એમાં બધાને એડિટ કરેલા છે મને લેટર આ આપેલો છે થર્ડ પાર્ટીના નામનો એના પ્રમાણે તો મને ફ્રોડ લાગે છે મેં તો ખરી આ લોકો બે બે મહિના મેં તો ચાર ત્રણ ચાર મહિનાથી નોકરી કરતો તો મારે તો બે મહિનાની ઉપરનો પગાર લેવાનો બાકી છે એની પહેલા તમને પગાર આપ્યો તો બે મહિના એક પગાર આપ્યો તો એ બી અમે કીધું બેંકમાં આપો તો બેંકમાં નથી આપ્યો કેશ આપેલો છે એ બી અડધો પગાર આપેલો છે અને કોઈ રેલવેના ખાતામાંથી આપ્યો તો કે આ તો કેશ જ આપ્યો કેશ જ આપ્યો છે એટલે ફ્રોડ જ લાગ્યો છે જ્યારે કેશ આપ્યો ત્યારે જ મને ડાઉટ થતો હતો કે આ વસ્તુ ફ્રોડ છે અરે તમે અંદર જતા તમને કોઈ રોકટોક કરી હતી પણ ત્યાં જે સાહેબો હોય છે બધા પોલીસ માં એમને એની જોડે કઈ વાત કરી હતી અને વાત કરીને પછી કઈ વાત કરી તો એને જવા દીધેલા પછી કોઈ અમે રોકટોક નહીં કર્યા અને અંદર સીસીટીવી કેમેરા હતા વર્કશોપમાં છે અમે એન્ટ્રી બી પાડતા હતા જે રજીસ્ટર હાજરી અમે પૂરતા હતા એ બી છે

આ વ્યક્તિ જ નામ શું છે હા આકાશ સંધ્યાબે ચૌહાણ જે ચીરઉસનગર માં રહે છે અત્યારે હાલ દંતેશો દશક મિત્રો